યાંત્રિક વિભાગ દ્વારા કોઈ જવાબદારી લેવા માંગતા નથી સરકાર ને કલેક્ટર સાહેબ ને વિનંતી કરું કે એસઓપી ના નિયમ હળવા કરે જેથી કરીને આજે જે પર પ્રાંતિયો અમારે ત્યાં આવતા હોય અમારે અમારે તો અમારું ઘર તો ચાલતું જ હોય પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે ગયા વર્ષે મેળા નથી ત્યાં તો હજારો માણસોના ઘર ઘરમાં ખાધા પીધા વગના રહી ગયા છે પાલન જે હશે એ જ કરવું પડશે તો હું માન્ય કે કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જે તમે એ પાલન રૂપિયા છો ફાઉન્ડેશન છે અને લોખંડના જે સર્ટિફિકેટ તમે માગો છો એ અશક્ય છે કે તો તમારે ફાઉન્ડેશન એસઓપીમાં છે જ નહીં ક્યાંય આઠ દિવ પહેલાં હું માન્ય કલેક્ટર સાહેબની મુલાકાત લીધી આ ભાડામાં કીધું કે સાહેબ આ વખતે મેળાની શું પરિસ્થિતિ છે એટલે એમણે કીધું કે ભાઈ એસઓપીમાં ક્યાંય ફાઉન્ડેશન આવતું નથી અને તમે સાહેબને કીધું સાહેબ ફાઉન્ડેશન નથી આવતું તો આ વખતે તમે મેળાની અમને રાઇટની મંજૂરી આપશો અને એને કીધું કીધું અમે વિચારશું અને આજની તારીખમાં સુરતની અંદર મેળા ચાલુ છે જ્યાં જો મંજૂરી આપતા હોય આ ત્યાં ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે તો પછી રાજકોટમાં કેમ જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી તો નહીં કરી પણ જે રેસ્પોન્સમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈટ વગરનો મેળો કોઈ સ્ટોર નહીં રાખે તો અમે આ મેળા રાઈટ નહીં આપે તો અમે આ બહિષ્કાર કરશું તો અમે મેળો નહીં કરી તો આનું પાલન અશક્ય છે તો માન્ય કલેક્ટર સાહેબ કીધું સાહેબ આપણે આ પરંપરા છે સૌરાષ્ટ્રની કે દર વખતે સાતમ માઠામાં હજારો માણસો અહીંયા રાહ જોઈને બેઠું હોય છે બાર મહિનાને તહેવારની રહે તો રાજકોટને જ કેમ તમે મંજૂરી ના પાડો છો સુરતમાં છે બરોડા છે મહેસાણા બાજુ છે ગુજરાતમાં જામનગરમાં છે મોરબીમાં છે તો એક રાજ્યની અંદર બે કાનૂન કઈ છે તો રાજકોટમાં અને મંજૂરી શું કામ ન આપો એસઓપી પાલન તો આ લોકો વાંય કલેક્ટર મંજૂરી આપીએ તો હું કલેક્ટર સાહેબને આપણે આપના માધ્યમથી કહેવા માગું છું મીડિયાના માધ્યમથી આપ કોઠા શું લો જે કાંઈ હોય તો તમે અમને બોલાવો બેસો અમે અમે તમને રસ્તો કાઢી દઈએ તો એનું માર્ગદર્શન આપો કતાવો હોય તો અમે પ્રાઇવેટ મેળાવો